નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ નેશનલ હાઇવે નંબર 64 ઉપરના મલ્લા તરાવ પાસે જીવંત વીજ વાયરને ટ્રક અડી જતા અચાનક આગ ફાટી નીકળી હતી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદના મલ્લા તળાવ પાસે માટીના કામ અર્થે ટ્રક ખાલી કરવા ગયેલ, જ્યાં જેબીના વીજ વાયર નીચા હોવાના કારણે ટ્રકને અડી જતા અચાનક ટ્રકમાં આગ ફાટી નીકળી હતી, જેના કારણે હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ટ્રકના આગના બનાવ પગલે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ટ્રક માલિકના કહ્યા પ્રમાણે આશરે 5 લાખનું નુકસાન થવા પામેલ છે. આગના બનાવના પગલે આમોદ નગરપાલિકા ફાયર ફાઇટર માટે ફોન કરેલ, પરંતુ કોઈ રિપ્લાય ના મળતા જંબુસર નગરપાલિકાનું ફાયર ફાઇટરને ફોન કરતા ઘટના સ્થળે આવી પહોંચતા ફાયર બ્રિગેડના જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
શું નામ તમારું?
અનિલભાઈ ગિરીશભાઈ રાણા.
શું ઘટના બની?
ઘટના તો એવી બની કે અહીંયા અમે માટીકામ ચાલે છે અમારું અને માટી નાખવા આવી હશે ગાડી. હવે જીબીના જે થાંભલા જે છે એના વાયર એકદમ નીચે હશે. ગાડી ખાલી કરીને જેવી નીકળીને એટલે પેલો વાયર એક ઉપર લાગી ગયો હશે કેબિનની ઉપર. ડ્રાઈવરને ખ્યાલ નહીં આવ્યો એટલે ખેંચાઈ ગયો. ખેંચાઈને પછી વાયર બ્રેક થયો હશે એટલે ફાયર થઈ હશે વાયર અને એને લઈને ગાડીને આગ પકડી લીધી.
ફાયર બ્રિગેડ તમે ક્યાંથી મંગાવ્યું?
મેં આમોદ નગરપાલિકાને જાણ કરી પણ કોઈ રિપ્લાય મળ્યો નહીં, એટલે પછી જંબુસર નગરપાલિકામાંથી મેં ફાયરની વ્યવસ્થા કરી.
અંદાજિત કેટલું નુકસાન હશે ગાડીને?
આશરે 5એક લાખ રૂપિયાનું નુકસાન ખરું.